શહેરના પથિકાશ્રમ પાસે થયેલી હત્યાના આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તે અંગે દાઉદી વોરા સમાજ BHAVNAGAR દ્વારા હેડક્વાર્ટર ખાતે એસપી સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. BHAVNAGAR શહેરના પથિકાશ્રમ વિસ્તારમાં કાચની દુકાન ધરાવતા કાળુભાઈ ઉર્ફે મુસ્તુભાઈ કાસમભાઈ કાચવાળાની જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે ઘા ઝીકીને હત્યા કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તેથી આ તંત્ર દ્વારા ત્રણેય આરોપીઓને કડકમાં કડક સજા થાય, જેથી ફરી આવી ઘટના સમાજમાં ન બને તે અર્થે દાઉદી વોરા સમાજ દ્વારા એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ અલી હુસેન કાસિમભાઈ કાચવાળા છે સાહેબ. મુદ્દેન મારો ભાઈ છે, નાનો ભાઈ છે, મુસ્તુફા કાસિમભાઈ કાચવાળા. અમે અહીંયા સાહેબ ડીએસપી સાહેબને આવેદન પત્ર દેવા આવ્યા છે કે ભાઈ, આવો તત્વો બીજી ફેરી અમારા સમાજને કોઈ ન થાય તે માટે. અમારી માંગણી એટલી જ છે સાહેબ કે જે કાર્યવાહી થાય ને જેમ બને એમ એ લોકોને સખ્તમાં સખ્ત સજા મળવી જોઈએ સાહેબ. મને મારા ભાઈનો ન્યાય જોવે સાહેબ.